યાર, બંધ થઈ જા હવે.
વાત કરો થોડી વાર લો.
હું શું વાત કરું?
જોરદાર સરપ્રાઈઝ મળવાની છે. કોને મળવાની, રિમ્પલ?
સાગરભાઈને.
સાગરભાઈ માટે મસ્ત મજાની સરપ્રાઈઝ રેડી થઈ રહી છે યાર. જોવો તમે, આનાથી વધારે સારી સરપ્રાઈઝ એમના માટે કોઈ હોય નહીં, બરાબર? હવે યશવી, કઈ રીતનું પ્લાનિંગ છે?
કઈ નહીં, અહીંથી બુકે લઈને જાશું ને પછી એને સરપ્રાઈઝ આપશું.
પછી?
કઈ નહીં, એના રિએક્શન જોશું.
ચાલો તો જલ્દી ચાલો.
આવી જાઓ.
Let's go.
એવું.
ચાલો ગાઈસ, જઈએ છે શોપ પર, જોઈએ શું થાય છે. જો આ રેડી થઈ ગયા છે ડાકુ બનીને. લેડીઝને કેવું સારું ડાકુ બનવાનું મળે, બોલો. ચાલો ભાઈ, અમે આવી ગયા છીએ સાગરભાઈ માટે સરસ મજાનું બુકે બનાવવાનું.
ધીમે ધીમે મારો ભાઈ, ધીમે.
ભાઈ, વરસાદ આવી ગયો છે. સાગરની સરપ્રાઈઝ ફાઇનલી રેડી થઈ ગઈ છે. જોઈએ ફાઇનલ રિએક્શન. વ્લોગ જોવા માટે વિવાહની વાતો વાળું પેજ ફોલો કરો. તો ગાઈસ, ફાઇનલી સરપ્રાઈઝ રેડી છે, પણ શું સરપ્રાઈઝ આપીને ફાઇનલ રિએક્શન જોવા માટે તમારે અમારું જે યશવીને સાગરનું નવું પેજ બનાવ્યું છે વિવાહની વાતો, એ પેજ ફોલો કરવાનું છે અને ત્યાં જ તમને જોવા મળશે, બરાબર ને યશવી? વિવાહની વાતો પેજ નો ખબર હોય, બરાબર. ચાલો તો વિવાહની વાતો વાળું આઈડી ફોલો કરો. અને યશવી મેડમ હમણાં અહીંયા રોકાવાના છે, તો નવરાત્રીના અને આ તે બધા બહુ બધા વ્લોગ આવશે જે તમને જોવા મળશે, બરાબર, વિવાહની વાતો વાળા પેજમાં. ચાલો મળીએ ત્યાં.
યાર, બંધ થઈ જા હવે.
ક્યાં જવું છે?
સરપ્રાઈઝ આપવાનું લેટ થાય છે યાર.
યશવી મેડમનો વરસાદ એક કલાક ખાઈ ગયો, વરસાદ બંધ જ નથી થતો. હાલો હવે જઈએ. એક તો એ સરપ્રાઈઝ વાળું છે.